તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં ચૈતર વસાવા છે ભાઈ જેલમાં ગયા છે. આના વિશે વાત કરી તો ઘણા બધા આદિવાસી લોકોનું એવું કેવું છે કે ભાઈ ચૈતર વસાવાને જેલમાં નથી નાખવાના, મને નાખી દો. કારણ કે મિત્રો, એટલા બધા લોકો ગુસ્સે છે કે એના વિશે વાત જ ના કરો. હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ચૈતર વસાવાની પત્ની ભાઈ વર્ષા વસાવા હાલના ટાઈમમાં મિત્રો બહાર રહીને મિત્રો આંદોલન કરી રહી છે કે ભાઈ મારે પણ ચૂંટણી લડવી છે. કારણ કે જે ચૈતર વસાવા છે મિત્રો જેલમાં છે, પરંતુ તેની પત્ની મિત્રો હાલના ટાઈમમાં ઘણા બધા લોકો તેની સાથે મિત્રો સપોર્ટ કરી રહ્યા છે અને આ ભાઈ સોશિયલ મીડિયામાં એક તરીકે મુદ્દો વાયરલ થઈ રહ્યો છે. આના વિશે વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ખોટે ખોટો ચૈતર વસાવામાં પૈસા પડાવવાની મિત્રો ધમકીથી ભાઈ હાલના ટાઈમમાં છે એને જેલમાં નાખી દેવામાં આવ્યા છે. પરંતુ ભાઈ તમને બધા લોકોને ખબર છે કે બીજેપીના આમ એમએલએ મિત્રો વાત કરી તો જે ભાઈ ધારાસભ્ય પણ હતા, પરંતુ તે મનસુખભાઈ વસાવા હાલના ટાઈમમાં આની સામે હતા ને બંને ભાઈ ભાઈઓ મિત્રો એમ કીધું બંને વસાવા સમાજના હતા, પરંતુ ભાઈ બંને આદિવાસી હતા, તોય પણ મિત્રો એમ કીધું એકબીજા સાથે વિરોધ ચાલી રહ્યો હતો. ભાઈ તમને ખબર છે કે ચૈતર વસાવા હાલના ટાઈમમાં જેલમાં છે, પરંતુ જે દિવસે જેલમાં જવાના હતા ત્યારે પોતે ઇન્સ્ટાગ્રામમાં મિત્રો એક રીલ્સ અપલોડ કરી હતી. તેમાં તેને જણાવ્યું હતું કે મિત્રો મને ભાઈ ફસાવીને ભાઈ જેલમાં લઈ ગયા છે. પરંતુ મિત્રો ચૈતરભાઈ વસાવાને હાલના ટાઈમમાં જામીનભાઈ નામંજૂર કર્યા છે. કોર્ટનું એવું કેવું છે કે મિત્રો આ ચૈતર વસાવાએ પોતે પૈસા પડાવ્યા છે, તે માટે તેને હાલના ટાઈમમાં જેલમાં નાખી દેવામાં આવ્યા છે. મિત્રો, ઘણા બધા લોકો ભાઈ ચૈતર વસાવાના સપોર્ટમાં પણ છે અને ઘણા બધા વિરોધમાં પણ છે. તમે શું છો? તમે આદિવાસી મિત્રો હોવ તો આ વિડીયોને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વિડીયોમાં મળી, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.